હે યશોદાનો લાલો મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. હાલો હાલો, એ હા, આવી જાઓ આવી જાઓ. ભાઈ ભાઈ, એ દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
CityLight Cinema. Dance. નમસ્કાર મિત્રો, હિતેશ કાત્રોડિયા સોશિયલ મીડિયામાં તમારું સ્વાગત છે. અને અમે આજે આવ્યા છીએ, જુઓ તમે, સિટી લાઇટ સિનેમા ગારિયાધાર વાલમ ગામમાં પીડી ડાયમંડની સામે નવા ગામ રોડ ઉપર લાલો ફિલ્મ જોવા. અને લોકો બહુ વખાણે છે, પણ ખરેખર જોઈએ અને ખરેખર અમે એના જે એપિસોડ જોયા છે તો બહુ સુંદર ને બહુ સારા એપિસોડ છે. એટલે આજે અમે પણ જોવા આવ્યા છીએ લાલો ફિલ્મ. પછી જોઈ અને થોડાક તમને એપિસોડ બતાવીને પછી તમને કહું કેવાક લાગ્યા અને કેવું મૂવી છે ખરેખર. સિટી લાઇટ સિનેમા જોઈ શકો છો, કોલ્ડ ડ્રિંક્સ, પછી પોપકોર્ન, સમોસા વગેરે વગેરે બધી વસ્તુ અહીંયા મળે છે સિટી લાઇટ સિનેમામાં અંદર.
આ ઓલું શરૂ થાય ને એટલે આ બધું બંધ.
જય દ્વારકાધીશ, જય કૃષ્ણ કનૈયા, જય રણછોડરાય. આજે અમે મૂવી જોવા ગયા હતા, લાલો ગુજરાતી મૂવી. ખરેખર રણછોડરાય દ્વારકાધીશનો આ સારામાં સારું અને અમને બહુ ગમ્યું. એકવાર અવશ્ય આ મૂવી જોવા જવાય, જે તમારા જીવનની અને એના જીવનની ખરેખર જુનાગઢમાં જે મૂવી ઉતાર્યું છે બહુ સારું અને સરસ મજાનું મૂવી છે. એકવાર અવશ્ય જોવા જાય, કારણ કે આ કૃષ્ણ કનૈયા જે એની એને લાલો જે પોતે એનો જે બેનો એક્ટર અને જેનો રોલ છે બહુ સારો અને સરસ રોલ છે.
એટલે હું તમને ખાલી એટલું જ કહું કે અમે તો જોઈ આવ્યા, તમે એકવાર અવશ્ય જોવા જાયજો લાલો મૂવી ગુજરાતી, એકવાર ફરજિયાત જોવા જવાય, કારણ કે આ આપણું ગુજરાતી મૂવી છે અને ભગવાન કૃષ્ણનું છે, મસ્ત મૂવી છે, એટલે એકવાર અવશ્ય જોવા જવાય. જય દ્વારકાધીશ.